જો આપણે ફાઇનલી આજે ઊભું પોતું, હું, ઓમ ને ધાર્મિક આવી ગયા છે પીઝા ખાવા. તો અમારા પીઝા પણ આવી ગયા છે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં તો આપણે પણ બધા મજામાં છે. અને આજે તો બધાને રજા હશે અને આજે છે ધૂળેટી, તો ધૂળેટીની બધાને હાર્દિક શુભકામના. તો આપણે અત્યારમાં નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ છે ને એ નાસ્તો લેવા ગયા છે, મતલબ ખમણ લેવા ગયા છે અને આપણે હવે ચા મૂકવાની છે. અને આજે બધા લેટ જાગ્યા છે, કેમ કે કાલે રાત્રે છે ને મોડે સુધી બધા જાગતા હતા, 2 વાગ્યા સુધી અમે ચારે જણા જાગતા હતા. ઓમ ને ધાર્મિકને બધા વાતો કરતા હતા બેઠા બેઠા, કેમ કે આજે રજા હતી તો કીધું કંઈ નહીં. અને અમે તો ક્યાંય રમવા જતા નથી ક્યાંય. અને ધાર્મિકને જવું હોય પણ ધાર્મિકને આજ નથી જવા દીધો. ને કે ધાર્મિક કહેતો કે હું એવન ટીમ જાઉં, પણ એને પણ ના પાડી દીધી. મેં કંઈ નહીં, નાસ્તો લઈ આવી. તો એ ખમણ લેવા ગયો છે ને હું બનાવું છું ચા. તો ચાલો આપણે ચા બનાવી નાખી, તો ધાર્મિકભાઈ આપણે ખમણ લઈને આવી જાય. ધાર્મિકભાઈ જો સવાર સવારમાં ખમણ લઈ આવ્યા છે. કાદું ટ્રાફિક કેવું હતું?
સારું, બધા લેતા જ અત્યારે.
ટ્રાફિક હતું ઓછું હતું?
આપી દે.
ટ્રાફિક હતું. તમારા ધાર્મિકભાઈ અત્યારમાં ખમણ લઈ આવ્યા છે. ધાર્મિકભાઈ કે આજે અમારે ખમણ ખાવા છે કા ધૂળેટીના દિવસે. હા, તહેવાર હોય એટલે ખમણ ને એવું કંઈક તો જોઈએ કાદું. અને રજા હોય તો ખમણ ખાવાની મજા જ આવે. ધાર્મિકના ખમણ તો ફેવરેટ કા.
હાલો બધા ખમણ.
ધાર્મિકભાઈને બહુ ભૂખ લાગી છે કે. તો આજે ધૂળેટી છે અને હું અને ધાર્મિકભાઈ આવી ગયા અગાસી ઉપર. જો અગાસી ધોવા માટે નળી પણ લાંબી કરી દીધી છે અને નીચે આપણે નિરારી બેન રહેશે એને મેં કીધું છે આવે તો. તો સારું ચાલો, અગાસીમાં છે ને બહુ બધી ધૂળ થઈ ગઈ છે, તો મેં આપણે ધોઈ નાખીએ. આ ધૂળેટી છે ને તો એ બાને રમાઈ જાય ને કામે થઈ જાય, આપણે બે કામ થઈ જાય. તો ચાલો આપણે હવે ફટાફટ ધોઈ નાખીએ. આજે ધૂળેટી છે તો મેં કીધું ઓમને ધાર્મિકને બધાને રજા છે, મેં આજે આમથી બધાને નાવાનું હોય તો આપણે ઉપર અગાસી અને આખો માળ નીચે 3 માળ છે, ત્રણે ત્રણ માળ ધોઈ નાખ્યા ઉપરથી નીચે સુધી બધું. નીચે અમારા ભાડૂત નહીં પણ રહેશે તો અમે ત્રણેય થઈને ધોઈ નાખ્યું અને અગાસી પણ ધોયા તો બહુ મોડું થઈ ગયું, તો 2થી 3 કલાક ધોતા થઈ, કેમ કે ઉપરથી નીચે સુધી 3 માળ ધોઈએ એટલે વાર તો લાગે. અને કામ કરી કરીને પોરો ખાઈ લીધો ને પછી નાહી ધોઈને પછી આપણે તૈયાર થઈ ગયા. અને હવે મારે ને અમને જવું છે ઊભું પોતું લેવા, થોડું બહાર જવું છે. જો શોપિંગ કરીએ તો ઠીક છે, નહીંતર ફરાઈ તો જશે એ બને. તો અમને દમણ લઈને બહાર જવું છે. મેં કીધું એ બાને શોપિંગ કરવું છે તો મેં ચાલો શોપિંગ કરવા જઈએ, જો ગમે તો ઠીક છે, નહીંતર બે ભાઈને ફેરવીને પાછા લઈ આવીશ ઘરે. અને થોડાક નાસ્તા પાણીને એવું કરીએ, કેમ કે આજ જમવા નથી બનાવ્યું, કેમ કે બહુ થાકી ગઈ હતી, કેમ કે 3 કલાક કન્ટિન્યુ કામ કર્યું તો થાકી ગઈ હતી, કંઈક રસોઈ નથી બનાવી અને કામ કરીને ઘડીક સૂઈ ગઈ હતી. ત્યારે જાગ્યા ને જાગીને હવે જવું છે બહાર, નાસ્તા પાણી કરશું ને પછી જવું શોપિંગ કરવા. તો સારું ચાલો આપણે હવે જઈએ બહાર. હું, ઓમ ને ધાર્મિક આવી ગયા છે પીઝા ખાવા. તો અમારા પીઝા પણ આવી ગયા છે. તો ચાલો બધા પીઝા ખાવા. આજે તો ધૂળેટી છે તો પીઝાની પાર્ટી કરવાની છે.
પિઝા ખાઈને આપણે આવી ગયા સિકંજી પીવા. જાય સિકંજી બનાવે છે, સિકંજી પીવા આવી ગયા છે. હું ને ઓમભાઈ બે આવી ગયા છે. સિકંજી પીને હું ને ઓમભાઈ આવી ગયા છે સ્માર્ટ બજારમાં શોપિંગ કરવા માટે. ઓમભાઈ ગાડી મૂકવા જાય છે અને હું જાઉં છું અંદર. ઓમભાઈ ડાયરેક્ટ આવશે. તો ચાલો આપણે પહેલાં શોપિંગ કરી જોઈએ શું શોપિંગમાં છે. હું ને ઓમભાઈ આવી ગયા છે સ્માર્ટ બજારમાં પોતા લેવા માટે.
ચડતું નથી, એ ચડતું નથી.
જો પોતું જોઈએ છે, કા છે ને કા છે, બે પોતા છે.
તને કહું છું, ચડતું નથી.
આમાં સ્ટીલનું છે તો આ 1200 રૂપિયાનું છે અને આમાં છે ને પ્લાસ્ટિકનું છે ને આ 800 રૂપિયાનું છે. જો તો હું ને હું વિચારીશ કે આ લઈએ એમ, સ્ટીલનું છે ને તો આ ટકાઉમાં વધારે કહું.
હમ.
તો ચાલો જોઈએ છે બેમાંથી કયું લઈ. મારો અને ઓમનો વિચાર છે સ્ટીલનું લેવાનું. પ્રાઇસમાં જોઈએ તો સ્ટીલનું થોડુંક વધારે, કેમ કે સ્ટીલના ભાવ તો હોય જ તે. જો આપણે ફાઇનલી આજે ઊભું પોતું આવી ગયું. જો ચાલો આજે આપણું અનબોક્સિંગ ખતમ કરી નાખી. કાં હાર બતાવી દઉં. અમારું ઓમભાઈ કે તો ના કહેતા મમ્મી લઈ આય લઈ આય. તો ચાલો આપણે કેવું પોતું લીધું હાર બતાવી દઉં તમને. હું ને ઓમ ક્યારના ગયા હતા. જો આ તો સાથે બુક આવે છે, આમાં કઈ રીતે પોતું ફિટિંગ કરવું ને એ બધું માહિતી આપેલ છે.
મોપ મોપ
મોપ મોપ કહેવાય, મોપ ક્લિયર હોમ.
મોપ કયો, મોપ કયો.
આ જો પોતું આવ્યું છે અરે, પછી એક સાથે ફિટિંગ કરેલું આવ્યું છે. અને આપણે છે ને સ્ટીલની પ્લેટ વાળું લીધું છે, આમ બતાવી દઉં. જો આવું એમ તો કાઢ નાખું બરોબર. જો કલર છે ને આમાં એક જ કલર હતો, તો પછી મેં આ કલર લીધો, બીજો કોઈ કલર જ નહોતો. અને આ છે ને આપણે સ્ટીલની જાર વાળું લીધું. જો આ છે ને સ્ટીલ, ઓલી પ્લાસ્ટિકની આવે ને મને થોડીક તૂટી જવાની ઓલી લાગતી હતી. મને એમ કે પ્લાસ્ટિકની છે ને તૂટી જશે, તો મેં કીધું આ સ્ટીલના વાળું હોય ને તો સારું, આ સ્ટીલનું હોય ને તો કાંઈ થાય નહીં. અને આ સાથે સ્ટીક આવે, જો આ સ્ટીક આવે. અને આને આપણે આવી રીતે કઈ રીતે પેક કરવાની, અહીંયાથી પેક કરવાની આમ, અને આવી રીતે આને પેક કરી દેવાની. તો
હમ.
લ્યો જો આપણું પોતું. આપણે કઈ કંપનીનું લીધું છે?
પ્રેસ્ટીજ.
હા, પ્રેસ્ટીજનું લીધું છે. તો ફાઇનલી આપણું ઊભું પોતું આવી ગયું છે. જુઓ ચાલ બતાવી દો. પોતા મારવાના છે હવે.
ગટા થઈ ગયા.
ગૌડી થઈ ગઈ એટલે ઊભું પોતું લેવાનું, પોતા મારવાની મજા આવે. પણ આ પોતા બહુ ગમે નહીં, પણ આપણે ટેમ્પરરી હાલે, હાજા માંદા થયા હોય. મને પગ બહુ દુખે છે ને એટલે આ પોતું આપણે ઊભા ઊભા લઈ આવ્યા છીએ. તો ચાલો કાલથી આપણે નવું પોતું વાપરશું કા, આજ તો હવે ચાલશે. અને હારે એક સ્પ્રેની બોટલ આવી, ખાલી છે પણ. ચાલો હવે આપણે કંઈક બહાર જવાનો પ્લાન કરશું. ઓમભાઈ આજ ધૂળેટી છે, હાલો ક્યાંક બહાર જઈએ હવે. જવું છે ને?
ચાલો.
જવું છે ક્યાં? કંઈક દરિયા કિનારે જઈ નાવા કા? નાવા જવું છે?
અત્યારે મોડું થઈ ગયું.
મોટી ગાડી લઈને જવાનું. હાલો પાછું ભરી દઈએ હતું એમને પાછું. કાલ વાપરવાનું છે ને, કાલ કાઢશું પાછું. કહું?
યસ.
આ તો ખાલી આપણા યુટ્યુબ ફેમિલી બતાવવાનું. તો હું આમ શોપિંગ કરવા ગયા હતા, શોપિંગ કરીને આવી ગયા ઘરે અને હવે આપણે જવાનું છે બહાર. તો મેહુલને ધાર્મિકને બધા આમ તૈયાર થઈ ગયા છે અને આપણે પણ સરસ મજાના કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે બહાર જઈશું. મેહુલ મોટી ગાડી પણ લઈ આવે છે, ક્યાં જઈએ નક્કી નથી, પણ ક્યાંક છોકરા નાટો મરાવશે, છોકરા કહેશે ત્યાં લઈ જશે મેહુલ. તો ચાલો હવે આપણે નીકળીએ. ધાર્મિક ભાઈ જો શૂઝ બૂઝ પહેરીને તૈયાર થઈ છે, આમ જો નવા શૂઝ લઈ દીધા છે તમે તો તૈયાર થઈ ગયા આમ જો.
બૂટ્સ કેના છે? સ્કેચર્સના લીધા.
ગાડી સાફ કરે છે પહેલી વાર આમ જો. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે સિટીમાં અને મેહુલ ગયા છે ગાડી મૂકવા. ધાર્મિક ભાઈ કે સામે કંઈક ફેસ્ટિવલ છે ને ત્યાં ગયા છે, તો આપણે પણ ફેસ્ટિવલમાં જઈએ, જોઈએ હમણાં ત્યાં શું છે ફેસ્ટિવલમાં. એમાં હું ને ઓમ અહીંયા ઊભા છીએ બે વાટે એન પપ્પાની. અને ધાર્મિક ભાઈ કઈ દેખાતા નથી, હમણાં આવશે અહીંયા, પછી આપણે અહીંથી આગળ જઈએ ક્યાંક. મેહુલ ખબર નહીં કઈ બાજુ લઈ જાય, આમ લઈ જાય કે આમ લઈ જાય, કઈ ખબર નથી મને. ઓમભાઈ ધાર્મિક ભાઈ આગળ આગળ જાય છે. અહીં મેહુલ આવી ગયા છે મૂવી જોવા માટે. તો આપણે આવી ગયા છે ફાઇનલી મોલમાં. મારા ધાર્મિક ભાઈ જો આગળ આગળ જાય છે અને બધા જો અત્યારે મોલમાં મૂવી જોવા માટે આવે છે. એમાં ધાર્મિક ભાઈ મોલમાં મજા આવી ગઈ છે. તો ચાલો હવે આપણે જઈશું નીચે. આપણે આવી ગયા છે ફ્રેન્કી ખાવા. જો કાકાની ફ્રેન્કી ખાવા, અમે ફ્રેન્કી ખાવા અહીંયા જ આવીએ. જો સાંઈ ઓમ સાંઈ છે, ફ્રેન્કી કાકા બહુ મસ્ત બનાવે. તો જો કાકાની સ્ટાઇલ પણ અલગ છે ફ્રેન્કી બનાવવાની. ફ્રેન્કી અંદરના ગેસ ઉપર જ બનાવે. કાકા ગે ધાર્મિક ભાઈ જો આ સ્પેશિયલ ફ્રેન્કી ખાવા આવ્યા છે. કાદમભાઈ જો અમે ઓલા ફ્રેન્કી ખાઈ છે અને ધાર્મિક ભાઈને ફ્રેન્કી બહુ ભાવે. કદમું ફ્રેન્કી ખાઈ લીધી ને હું ધાર્મિક ભાઈ ચાલ્યા જાય જો, અને મેહુલ ને ઓમ બે આગળ આગળ ચાલ્યા જાય છે અને હું ધાર્મિક પાછળ પાછળ. કા ધાર્મિક? ધાર્મિક ભાઈ મારો ટેકો બને છે જો.
તો આપણે પહોંચી ગયા છીએ એક મોલેથી બીજા મોલે. આમાં ધાર્મિક ભાઈ જો આગળ આગળ દોડવા માંડ્યા છે. જો ધાર્મિક ભાઈ કેટલા ખુશ છે જો. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મોલમાં અને ઓમને ધાર્મિક બે આગળ જાય છે. તો જો આપણે આગળ જો ઓમને ધાર્મિક વયા ગયા છે અને મેહુલ પાછળ પાછળ આવે છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. ઓમભાઈને ધાર્મિકભાઈને શોપિંગ કરવું હશે તો કરાવશું. ફાઇનલી જો બધા આ ધાર્મિક જો બાને ચલાવે છે ગાડી.
આજે તો બહુ થાકી ગયા, મોલમાં ને બધે ગયા હતા અને ફ્રેન્કી ખાધી ને ભેળ ને એવું બધું ખાધું અલગ અલગ, અને બહુ મજા કરી, ખૂબ એન્જોય કર્યો છોકરાને બધાએ કાધમાં ને મજા પડી ગઈ આજે. બપોર પછી ગયા હતા પણ બહુ થાકી ગયા એટલા, અને આજ થોડુંક વોકિંગ એ વધારે કે ત્યાં થઈ ગયું તો થોડુંક થાકી વધારે ગયા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ. થાકી ગયા ને?